શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવતા પુણ્યના કામ. શાસ્ત્રો અનુસાર આ શ્રાદ્ધ પક્ષ એ ખૂબ જ મહત્વનો સમય માનવામાં આવે છે. આ પક્ષમાં કરવામાં આવતા દરેક પુણ્યના કામનું અનેક ગણું ફળ મળે છે. તો આવો જાણીએ કે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું પુણ્ય કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન રોજ પીપળાને પાણી ચડાવવું જોઈએ, કેમ કે પીપળામાં પિતૃઓનો વાસ માનવામાં આવે છે. એ પછી ઘરમાં રોજ શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. રોજ Kaagvas, મંદિરે સીધું આપવું, અન્નદાન, વસ્ત્રદાન, પક્ષીને ચણ, કૂતરાને રોટલો અને સોળ દિવસ સુધી રોજ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. જો આ બધા જ કાર્ય પૂરી શ્રદ્ધાથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવામાં આવે તો પિતૃઓને તો મોક્ષ મળે જ છે, સાથે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ એ વ્યક્તિને મળે છે અને નવગ્રહની પીડા શાંત થાય છે. જય માતાજી.